આજે ખૂબ ખૂબ આનંદ આવ્યો. જે શ્રુતિ સ્વામીએ જે છણાવટ કરી કરીને એક શબ્દ વ્યર્થ નહીં, એક શબ્દ પણ વ્યર્થ જાય એવું કર્યું નથી. અને એક્ઝેક્ટ જે ચૂંટી ચૂંટીને અને જે આપણે જાણવું જોઈએ એ જણાવ્યું. શ્રુતિ સ્વામી હવે હજાર હજાર દંડવત કરીએ તો ઓછી વાત છે.
કિમ તદ બ્રહ્મ, આ જુગ જૂનો પ્રશ્ન અને ભગવાન શ્રી કૃષ્ણે કહેલી અક્ષરની મોટાઈ ભગવદ્ ગીતામાં વણાયેલી છે. એના આધારે અથવા એની જેમ જ ઉપનિષદો, બ્રહ્મસૂત્રો, પુરાણો, ઇતિહાસ ગ્રંથો અક્ષરનો મહિમા, અક્ષરની મોટાઈ ઘણી કહેવાણી, પણ પુરુષોત્તમ ભેળા આવ્યા પરબ્રહ્મ રે. પુરુષોત્તમ પરબ્રહ્મની સાથે જ્યારે અક્ષર બ્રહ્મ આવ્યા ત્યારે આપણે અક્ષરને ઓળખ્યા. મોટાઈ તો હતી, પણ એ અક્ષર એટલે ગુણાતીતાનંદ સ્વામી એ ત્યારે ખબર પડી. આજે જ્યારે અક્ષરની મોટાઈનો વિચાર કરીએ છીએ ત્યારે અક્ષરની મહત્તા જાણવી શા માટે, અક્ષરનો મહિમા જાણવો શા માટે, એ પણ થોડું વિચારીએ. અધ્યાત્મ માર્ગમાં પરમપદ એટલે મોક્ષ, જેને ભગવદ્ ગીતાએ બ્રાહ્મી સ્થિતિ કહી, જેને છાંદોગ્ય ઉપનિષદે અશરીરી સ્થિતિ કહી, એ સ્થિતિમાં બે મોટા વિઘ્ન વચનામૃત મધ્યનું ત્રીજું સમજાવે છે. એક, જ્ઞાન માર્ગમાં પતન એટલે હું બ્રહ્મ છું એમ માનતા પરમાત્માની ઉપાસનાનું પતન. શ્રીજી મહારાજ આ પતનથી અટકાવવાનો ઉપાય જણાવતા કહે છે કે એ બ્રહ્મથી પર પરબ્રહ્મ છે, એ બ્રહ્મના પણ કારણ, આધાર અને અંતર્યામી છે, કર્મફળ પ્રદાતા છે. આટલો જો સિદ્ધાંત બ્રહ્મ જ્ઞાનમાં ઉમેરાય તો આપણને બ્રહ્મ જ્ઞાન છે એ બાધક નહીં થાય, સાધક થશે, દૂષણ નહીં થાય, ભૂષણ થશે. અર્થાત નિર્વિઘ્નપણે પરમપદને પ્રાપ્ત કરવા માટે બ્રહ્મને જાણવા આવશ્યક છે. એક, પરબ્રહ્મના યથાર્થ જ્ઞાનને સમજવા માટે બ્રહ્મને જાણવા આવશ્યક છે. બ્રહ્મવિદ આપનોતિ પરમ.
શ્રીજી મહારાજ વચનામૃતમાં આ વારંવાર કહે છે, પ્રથમના 63ના વચનામૃતમાં કહે છે, 3-4 દ્રષ્ટાંતોથી કહે છે, અક્ષરધામ પણ મૂર્તિમાન છે, પણ કોઈની નજરે આવે નહીં, તે શા માટે જે એવા એવા બ્રહ્માંડ એક એક રોમમાં અસંખ્યાત ઉડતા જ ફરે છે, એવડા મોટા છે. તે અક્ષરધામને વિશે પુરુષોત્તમ ભગવાન પોતે સદા બિરાજમાન છે. એ પુરુષોત્તમનો મહિમા સમજવા માટે અક્ષર જાણવા આવશ્યક છે. પ્રથમના 51ના વચનામૃતમાં કહે છે, અક્ષરની દ્રષ્ટિએ કરીને જોઈએ તો મહાપુરુષાદિક સર્વે નથી, એક અક્ષર જ છે અને તે અક્ષર થકી પર અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન તે છે. અક્ષરને જાણવાની આ થઈ આવશ્યકતા અને આ અક્ષરને જાણવાની આજ્ઞા, પુરુષોત્તમ સાથે અક્ષરને જાણવાની આજ્ઞા સ્વયં શ્રીજી મહારાજે પ્રથમના 71નામાં અક્ષરધામ અને મુક્તો ઐશ્વર્ય સહિત પધારે છે એ વાત કરતા જણાવી. માટે ભગવાનના ભક્તને ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી પર બિરાજમાન છે એમ સમજવું અને બીજા આગળ પણ એવી રીતે વાર્તા કરવી. આ વચનો પ્રમાણે અક્ષરને જાણવું અતિ આવશ્યક છે. અક્ષર સાથે પુરુષોત્તમ પૃથ્વી પર બિરાજમાન છે એ સમજવું અને વાત કરવી. એના કારણે સંપ્રદાયમાં જ્યાં જ્યાં પુરુષોત્તમના સ્થાનકો બન્યા, પુરુષોત્તમના પ્રસાદીના સ્થાનો બન્યા, એ બધાના નામ અક્ષર પાડવામાં આવ્યા. ગઢડા, કારિયાણી મહારાજનું નિવાસસ્થાન અક્ષર ઓરડી, અમદાવાદમાં નરનારાયણના મંદિર પાસે પધરાવેલા ઘનશ્યામ મહારાજનું મંદિર એટલે અક્ષરભુવન, વરતાલમાં પ્રસાદીની વસ્તુનો સંગ્રહ સ્થાન અક્ષરભુવન, ગઢડામાં ઘેલા નદીમાં ખળખળિયો એનું એક નામ અક્ષર તીર્થ ઉન્મત્ત ગંગા મહાત્મ્યમાં કહેલું છે. સહસ્રધરો એનું નામ અક્ષર ઘાટ. જુનાગઢમાં ઝીણાભાઈની મેડી જ્યાં શ્રીજી મહારાજ ઉતરતા એ અક્ષર ઓરડી. જુનાગઢમાં શ્રીજી મહારાજે જ્યાં સ્નાન કરેલું અને ગુણાતીતાનંદ સ્વામી પણ સ્નાન કરવા જતા એ બ્રહ્મકુંડ. આમ પુરુષોત્તમ સાથે અક્ષર જોડાઈ ગયું, અવિભાજ્યપણે સંકળાયું. અને એમ કહીએ તો એ ચાલે કે જેમ શ્રીજી મહારાજ એક અને અદ્વિતીય છે, એમ અક્ષર બ્રહ્મ પણ એક અને અદ્વિતીય હોવાથી જ મહારાજ એને સાથે લઈને પધાર્યા. એ અક્ષરધામ એટલે ગુણાતીતાનંદ સ્વામી. આ ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એ સમજવાની બે રીત આપણે વિચારીશું. પૂર્વે થયેલા સદગુરુ સંતોએ ગુણાતીતાનંદ સ્વામીના અદ્વિતીય ગુણો દ્વારા એમને અક્ષર બ્રહ્મ જાણ્યા, એમનો મહિમા જાણ્યો.
અને બીજું અક્ષર બ્રહ્મ તરીકે નામ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી એમ કહીને મહિમા જાણ્યો. તે પ્રથમ ક્રમમાં સદગુરુ પરમહંસો હતા. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને શ્રીજી મહારાજની જેમ એક અને અદ્વિતીય કહે, મહારાજની જેમ સમાસ કરનારા કરાવનારા કહે, શ્રીજી મહારાજની જેમ ધર્મ નિયમ પળાવનારા કહે, શ્રીજીની અખંડ અનુવૃત્તિ પાળનારા, શ્રીજી મહારાજના સર્વોપરીપણાના ઉદ્ગાતા, શ્રીજી મહારાજના ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણેય કાળમાં સાક્ષાત્કારવાળા, અને આ બધા વિશેષણો એક અને એકમાત્ર ગુણાતીતાનંદ સ્વામીને જ લાગુ પડે, એટલે પણ એ અક્ષર છે અને અદ્વિતીય છે. સાંભળીએ, શ્રીજી મહારાજ પોતે અક્ષરને એક અને અદ્વિતીય કહે છે લોયાના 17ના વચનામૃતમાં. શ્રીજી મહારાજ કહે છે ભગવાન તે આવા છે અને આવો એ ભગવાનના ભજન સ્મરણ કથા વાર્તાને વિશે માલ છે, અને અક્ષર તે આવો છે અને આવું એ અક્ષર સંબંધી સુખ છે. આવો અક્ષર તે આવો છે, એક વચની પ્રયોગ. ઘણા હોત તો અક્ષર છે આવા છે એવું બોલ્યા હોત. ગોપાળાનંદ સ્વામી સ્વયં સારી પેઠે ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા જાણતા અને એમણે જાહેરમાં એક વાત કરેલી કે અને ગુણાતીતાનંદ સ્વામીની વાત કરી છે, શ્રીજી મહારાજે એકાંતિકમાં ભેદ દેખાડ્યો ને કહ્યું છે એ જેવા તો આ સમયે એક જ છે, બીજો એવો કોઈ નથી.